B J P Chaitar વસાવાને જેલમાંથી બહાર નહીં આવવા દે તો ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું સાંભળો.
ખોટી રીતે કાયદાકીય પ્રક્રિયાનો દુરુપયોગ કરીને, એની સત્તાનો દુરુપયોગ કરીને ચૈતરભાઈને જેલમાંથી બહાર નહીં આવવા દે તો ચૈતરભાઈનો આદિવાસી સમાજ, ચૈતરભાઈનો આમ આદમી પાર્ટી પરિવાર અને આ ભરૂચ વિધાનસભા લોકસભાના તમામ વ્યક્તિઓ ચૈતરભાઈ માટે ચૂંટણી લડશે અને ચૈતરભાઈને જેલમાંથી સાંસદ બનાવી અને બહાર કાઢશે.
ચૂંટણી લડવા બાબતે ચૈતરભાઈએ હામી ભરી દીધી જેલમાંથી.
ચૈતરભાઈ કરતાં પણ વધુ જનતાનો ઉત્સાહ અને ઈચ્છા છે. આ વિસ્તારની જનતા ઈચ્છે છે કે ઘણા વર્ષો સુધી બધી પાર્ટીઓને મત આપ્યા છે, પણ ચૈતરભાઈ જેવું ક્રાંતિકારી અને આક્રમક કામ કોઈએ કર્યું નથી. તો જનતા પોતે જ ઈચ્છે છે કે ચૈતરભાઈ જેવો લડાયક નેતા હવે સાંસદ બનવો જોઈએ. જનતાની ઈચ્છા મહાન છે. જનતા જે ઈચ્છે એ કરવા માટે આમ આદમી પાર્ટી અને ચૈતરભાઈ બધા બંધાયેલા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.